અમિત શાહના મત વિસ્તાર કલોલમાં પણ લોકોએ કાળઝાળ ગરમી વચ્ચે પણ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. સમગ્ર દેશમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે અનેક દિગ્ગજોના ભાવિ આજે ઈવીએમમાં બંધ થશે. ત્યારે મતદાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના દિગ્ગજોએ મતદાન કર્યું છે. ગુજરાતની બધી જ સીટ ઉપર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
R S Nayak, retired principal, Vakharia high school, Kalol.
ખાસ કરીને સાહેબ, આજે તમે જે વોટ કર્યો, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખી?
આ દેશની પ્રગતિ, આ દેશના સર્વાંગી વિકાસ અને દેશનો રાષ્ટ્રવાદ, આ બાબતોને જોઈને આજે વોટિંગ કર્યું છે. અને સાથે સાથે આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે, કે જેમણે આ દેશની અંદર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌની પ્રગતિ અને એ માટે જે એમણે કામ કર્યું છે, એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને દેશને મજબૂત કરવા માટે આજે વોટિંગ કર્યું છે.
ખાસ કરીને ગરમીમાં બીજા લોકો તમે શું પ્રોત્સાહન આપશો?
ગમે તેવી ગરમી હોય તો પણ વોટનો પોતાનો અધિકાર છે અને અમૂલ્ય મત છે, એનો સો ટકા લોકોએ ઉપયોગ કરવો જોઈએ. અને માત્ર વાતો કરવાથી નહીં, પણ મતદાન કરીને આ દેશના રાષ્ટ્રવાદને મજબૂત કરવા માટે તમામ લોકોએ પોતાના મતનો ઉપયોગ કરવો જોઈએ.
તો અમિત શાહના મત વિસ્તાર કલોલમાં પણ લોકોએ ગરમી વચ્ચે પણ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે. ખાસ કરીને કલોલ સ્વામિનારાયણ ગુરુકુળના સાધુ સંતોએ ઢોલ, કરતાલ, મંજીરા સાથે ધૂન બોલાવી મતદાન કર્યું છે. મતદાનની અપીલ કરી સાથે જ પ્રથમ વખત વોટ કરતા યુવાનોને ખૂબ જ ઉત્સાહ હતો અને ડેવલપમેન્ટને જોઈ વોટ કર્યું છે.
પટેલ વિશ્વા આશીષ કુમાર. હું કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરું છું. ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યું છે, તો ડેવલપમેન્ટ ડે બાય ડે કરે છે અને એન્વાયરમેન્ટ કેવી રીતે ક્લીન રાખવું એ બધું ધ્યાનમાં રાખી ડે બાય ડે ઇન્ક્રીઝ થાય છે.
મારું નામ પટેલ કશિશ સુનિલ કુમાર છે. મેં પહેલી વાર વોટ આપ્યો છે. મને ખૂબ જ ખુશી થાય છે. મોદી સરકારે ડેવલપમેન્ટ સારું કર્યું.
ખાસ કરીને કઈ કઈ બાબતો ધ્યાનમાં હતી તું વોટ કરવા ગઈ ત્યારે?
જેમ કે મોદી સરકારે ડેવલપમેન્ટ સારું કર્યું, પાણીની મુશ્કેલીઓ દૂર કરી, ગરીબોને ઘણી બધી સહાયતા કરી.
ઓકે.
તો સાથે જ લંડનની ફ્લાઇટમાં ઉતરી સીધા વોટ કરવા આવેલ નેન્સી પટેલ નામની વિદ્યાર્થીનીએ પણ મતદાન જાગૃતિનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને મતદાન કર્યું છે. તો અમેરિકાથી મતદાન જાગૃતિ માટે આવેલ એનઆરઆઈ લોકોએ રાષ્ટ્રવાદ, ધારા ત્રણસો સિત્તેર, પીઓકે સહિતના મુદ્દાને લઈને વોટ કરવા અપીલ કરી હતી. ત્યારે આટલી ગરમી વચ્ચે પણ કલોલ શહેર અને તાલુકામાં મતદાન થયું હતું.
મારું નામ નેન્સી રાજેશ કુમાર પટેલ છે અને હું લંડન ભણું છું. હું લંડનથી હમણાં જ પાછી આવી ખાલી વોટ આપવા માટે, અને વોટ બધાને આપવો જોઈએ. અને વોટ ભલે કોઈ પણ કાસ્ટ, જેન્ડર કે રિલિજન હોય, તમારે વોટ જરૂર બધાને આપવો જોઈએ. અને આ ડેમોક્રેસી કોન્સ્ટિટ્યુશનમાં તમે વોટ આપશો તો તમારી ચોઇસીસ અને ઓપિનિયન બહુ મેટર કરે છે. અને આપણે બહુ બધા ચેન્જીસ આપણા દેશમાં દેખાઈ રહ્યા છે, એના કારણે તમારે વોટ જરૂર આપવો જોઈએ.
કલોલ સ્વામિનારાયણ વિશ્વ મંગલ ગુરુકુળના સંતો મહંતોએ મતદાન જાગૃતિની આજે અનોખી પહેલ કરી હતી. પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ દાસ સ્વામીની આગેવાનીમાં તમામ સંતો આજે ઢોલ મંજીરા વગાડી ધૂન ગાતા ગાતા મતદાન કરવા પહોંચ્યા હતા. સાથે જ આજના આ પવિત્ર દિવસે અન્ય લોકોએ પણ થોડી ગરમી સહન કરી અવશ્ય મતદાન કરી દેશને વિશ્વગુરુ બનાવવા અને મજબૂત શાસન આપવા અપીલ કરી હતી. તો વિશ્વ મંગળ ગુરુકુળના તમામ સંતો સાથે અન્ય સેવકો પણ મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરી હતી.
હું વિનોદ પટેલ એટલાન્ટા જોર્જિયાથી આવેલો છું. મારી સાથે પચીસ એનઆરઆઈ આવેલા છે, જે જુદા જુદા ગામડામાં પ્રોત્સાહિત કરવા માટે મતદારોને કે નીકળો, ગરમી સહન કરો એક દિવસ, નહીં તો આખી જિંદગી ગરમી સહન કરવી પડશે.
ખાસ કરીને કઈ બાબતો તમે વોટ કરતા ધ્યાનમાં રાખી?
જે નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાહેબ જે કામ કરી રહ્યા છે એ જ કામ આગળ ધપે, પીઓકે લઈ લે પાછું અને બોર્ડર સિક્યોરિટી બરોબર કડક થાય, એ મેન છે. વિકાસ તો થઈ રહ્યો છે, એ તો દુનિયા જાણે છે.
વિશ્વમાં ત્રીજા સ્થાન.
ત્રણસો સિત્તેર તો મેન છે એ. હવે પીઓકે લઈ લે એટલે પતી ગયો.